टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના લગતા મુદ્દાઓને સવાલો પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ગોલ્ડ વિશે વાત કરીશું. આપણા ગુજરાતના કેટલાક પરિવારો વિશે વાત કરીશું કે જેઓ અજાણતા જ સોનાના સ્મગલિંગના રેકેટમાં જોડાઈ ગયા. તેમને ફોરેન ટ્રીપના નામે કેવી રીતે ટ્રેપમાં ફસાવવામાં આવ્યા એની અમે વિગતે વાત કરીશું. ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે કેનેડામાં થયેલી એકસો ને સડત્રીસ કરોડ રૂપિયાના સોનાની ચોરી માટે ભારતમાં શા માટે તપાસ ચાલી રહી છે. વાત સોનાની છે તો એની કિંમતો વિશે પણ ચર્ચા કરવી પડે. આગામી સમયમાં સોનાની કિંમતો એક લાખને પાર થઈ જશે કે નહીં એની પણ અમે તમને જાણકારી આપીશું. દુબઈ સહિતના ફોરેન લોકેશન પર ફરવાનું સામાન્ય લોકોનું સપનું હોય છે. અલબત્ત તેમનું ખિસ્સું નાનું હોય છે, એટલે આ સપનું હકીકતમાં ફેરવાઈ જતું નથી. આવી સ્થિતિમાં કેટલાક લોકો એનો ગેરલાભ ઉઠાવે છે. તેઓ ભોળા લોકોને ફસાવે છે. ગુજરાતમાં આવું પણ એક કૌભાંડ પકડાયું છે, જેમાં ભોળા લોકોનું વિદેશમાં ફરવાનું સપનું ખરાબ સપનામાં ફેરવાઈ ગયું છે. હવે આ કૌભાંડીઓની મોડસ ઓપરેન્ડી કેવી છે એ પણ અમે તમને વિગતે વાત જણાવીશું, જેથી તમે પણ ફસાઈ ન શકો. વાત કડી અને કલોલની છે. અહીંની કેટલીક ટ્રાવેલ એજન્સીઓ ગેરરીતિ આચરી રહી છે. આ એજન્સીઓમાં ફ્રીમાં કે પછી ખૂબ જ સસ્તા ભાવે ફોરેન ટ્રીપ ઓફર કરાય છે. આવી લોભામણી ઓફર માટે ના પાડવું ખૂબ જ મુશ્કેલ હોય છે, જેના કારણે ભોળા લોકો ફસાઈ જાય છે. તેઓ ફોરેન ટ્રીપ માટે હા પાડી દે છે. ગાંધીનગરના એક પરિવારની સાથે આમ જ બન્યું. કડીની એક ટ્રાવેલ એજન્સી દ્વારા તેમને ખૂબ જ ઓછા ખર્ચે જેદ્દાહનો પ્રવાસ ઓફર કરવામાં આવ્યો. આ પરિવાર આ ઓફર વિશે સાંભળીને લલચાઈ ગયો. આ પરિવારે જેદ્દાહમાં પ્રવાસને માણ્યો પણ ખરો. પ્રવાસને માણ્યા બાદ અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આ પરિવાર લેન્ડ થયો. કસ્ટમ અધિકારીઓએ આ પરિવારની અને તેમના લગેજની તપાસ કરી. આ પરિવારની પાસેથી સ્મગલિંગની લાખો રૂપિયાના સોનાની જ્વેલરી મળી આવી. આ પરિવારને ખબર જ નહોતી કે આ ટ્રાવેલ એજન્સીએ સોનાની જ્વેલરીના સ્મગલિંગ માટે તેમનો કેરિયર અને કુરિયર તરીકે ઉપયોગ કર્યો.
આ પરિવાર મધ્યમ વર્ગી છે, જેદ્દાનો પ્રવાસ કરીને લાખો રૂપિયાનું સોનું ખરીદી શકે એવી એમની આર્થિક સ્થિતિ પણ નથી. તેઓ પ્રવાસથી પાછા ફરે એ પહેલાં એક ટ્રાવેલ એજન્ટે જેદ્દામાં તેમને સીલબંધ પેકેટ્સ આપ્યા. આ ટ્રાવેલ એજન્ટે આ પરિવારને નહોતું જણાવ્યું કે આ પેકેટમાં શું છે. એરપોર્ટ પર કસ્ટમ અધિકારીઓએ પેકેટ્સ ખોલ્યા તો એમાંથી સોનાની જ્વેલરી નીકળી. આ પરિવારની પાસે પુરાવા માંગવામાં આવ્યા કે તેમણે ક્યારે અને ક્યાંથી આ સોનું ખરીદ્યું. ખરીદીના બિલ્સ માંગવામાં આવ્યા. તેઓ એ પુરવાર કરવા એક કરતાં વધારે પુરાવા આપી નહોતા શક્યા કે સોનાની આ જ્વેલરી તેમની માલિકીની છે. આ પ્રકારના સ્મગલિંગના રેકેટમાં કડી અને કલોલની કેટલીક ટ્રાવેલ એજન્સીઓ સામેલ છે. કસ્ટમ ડિપાર્ટમેન્ટે આ નેટવર્કની વધુ તપાસ કરી, જેમાં અનેક જાણકારી મળી આવી, જેના આધારે કસ્ટમ ડિપાર્ટમેન્ટે જીએસટીના અધિકારીઓને એલર્ટ કર્યા. આ પ્રકારનું કૌભાંડ આચરનારાઓ નિયમોમાં રહેલી અનેક છટકબારીનો લાભ ઉઠાવી રહ્યા છે. અત્યારે કસ્ટમ ડિપાર્ટમેન્ટ નિયમો અનુસાર પચાસ લાખ રૂપિયાથી વધારે કિંમતનું સોનું પકડાય તો જ વ્યક્તિને ધરપકડ કરી શકાય છે. કડી અને કલોલની કેટલીક ટ્રાવેલ એજન્સીઓ આ નિયમનો ગેરલાભ ઉઠાવે છે. તેઓ પચાસ લાખ રૂપિયાથી ઓછી કિંમતના સોનાનું સ્મગલિંગ કરાવે છે. આવી સ્થિતિમાં કસ્ટમ ડિપાર્ટમેન્ટ સોનું તો જપ્ત કરી જ શકે છે, પરંતુ તેઓ ધરપકડ કરી શકતા નથી. જો કે આખરે ફ્રીમાં કે પછી ખૂબ જ ઓછા ખર્ચે ફોરેન ટ્રીપની લાલચ આપીને સ્મગલિંગ કરાવતી કડીની એક ટ્રાવેલ એજન્સીની ઓળખ થઈ ચૂકી છે. કલોલમાં આવી જ બીજી એક ટ્રાવેલ એજન્સીની વિરુદ્ધ પણ તપાસ ચાલી રહી છે. જીએસટી ડિપાર્ટમેન્ટને આ તમામ માહિતી પહોંચાડવામાં આવી છે. સોનાના ભાવમાં ખૂબ જ વધારો થયો છે, ત્યારે સોનાના સ્મગલિંગ માટેની કોશિશમાં પણ ખૂબ જ વધારો થઈ રહ્યો છે. ફેબ્રુઆરીમાં જ અમદાવાદ એરપોર્ટ ખાતે સોનાના સ્મગલિંગ માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા, પણ અત્યારના સ્મગલર્સ ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે. તેઓ જાત જાતના કિમિયા અજમાવી રહ્યા છે. તેઓ મિક્સર ગ્રાઇન્ડરમાં પણ સોનું છુપાવવાની કોશિશ કરે છે. કેટલાક લોકો પોતાના અનેક દાંતને સોનાની કેપ લગાવે છે, કેટલાક લગેજમાં સિક્રેટ જગ્યા બનાવડાવે છે. જોકે અલર્ટ એવા કસ્ટમ અધિકારીઓએ આવી તો અનેક કોશિશને નિષ્ફળ બનાવી છે. આ મહિનાની શરૂઆતમાં કસ્ટમ ડિપાર્ટમેન્ટ અને ડાયરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સની એક જોઈન્ટ ટીમે અમદાવાદના એરપોર્ટ પર કેટલાક પેસેન્જરને આતર્યા. આ પેસેન્જર્સ દુબઈ, અબુધાબી અને શારજાહમાંથી આવ્યા હતા. આ પેસેન્જર્સ વિશે ચોક્કસ બાતમી હતી, જેના આધારે તેમની તપાસ થઈ હતી. આ પેસેન્જર્સની પાસે મિક્સર્સની બોક્સ બોક્સીસ હતા, જેના જાર્સ વધારે પડતા મોટા હતા, જેના કારણે અધિકારીઓને શંકા થઈ હતી. અધિકારીઓએ તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે સ્મગલર્સે આ જારમાં સોનાની પેસ્ટ ભરી હતી. ધાતુના એક પીસથી એને કવર કરવામાં આવ્યો હતો.
બીજા બે કેસમાં પેસેન્જર્સ બ્યાસી લાખ રૂપિયાની કિંમતનું સોનાની કેપ્સ્યુલ શરીરમાં ઓપરેશન કરીને છુપાવી હતી. સ્મગલર્સ સોનાના સ્મગલિંગની રીત વારંવાર બદલતા રહે છે, જેના કારણે કસ્ટમ ડિપાર્ટમેન્ટે ખૂબ જ એલર્ટ રહેવું પડે છે. ગયા વર્ષે અમદાવાદ અને સુરતના એરપોર્ટ પરથી માત્ર ડીઆરઆઈ દ્વારા જ ત્રાણું કિલો સોનું જપ્ત કરવામાં આવ્યું હતું, જેની કિંમત છાસઠ કરોડ રૂપિયા છે. આવા એક કેસમાં સ્મગલર્સે એર કોમ્પ્રેસરની અંદર સોનું છુપાવ્યું હતું. આ એર કોમ્પ્રેસર્સના પિસ્ટનની અંદરની જગ્યામાં સોનાની પેસ્ટ ભરવામાં આવી હતી. બે પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાની કિંમતનું સોનું રિકવર કરવામાં આવ્યું હતું. મે બે હજાર ચોવીસમાં અમદાવાદમાં તમિલનાડુની એક ગેંગનો પર્દાફાશ થયો, જેમાં કેરિયર્સને સોનાની પેસ્ટથી લાઇનિંગ કરેલા કપડાં પહેરવામાં આવ્યા હતા. કસ્ટમ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અત્યારે શંકાસ્પદ પેસેન્જર પર સતત નજર રાખે છે. સહેજ પણ શંકાસ્પદ લાગે તો આવા પેસેન્જર્સની તપાસ કરવામાં આવે છે. એર ઇન્ટેલિજન્સ યુનિટના અધિકારીઓ પણ પેસેન્જર્સના પ્રોફાઇલની તપાસ કરે છે. આખરે એની માહિતી કસ્ટમ ડિપાર્ટમેન્ટને મોકલવામાં આવે છે. પેસેન્જર્સ કેટલી ફોરેન ટ્રીપ કરી એનો રેકોર્ડ રાખવામાં આવે છે. સ્મગલિંગનું પ્રમાણ વધ્યું છે એટલે જ એરપોર્ટ પર બેગેજ સ્કેનિંગ મશીન્સ મૂકવામાં આવ્યા છે. સ્મગલિંગના મોટાભાગના કિસ્સામાં મોટાભાગે સ્મગલર્સના કેરિયર્સ પકડાઈ જાય છે. જોકે આમ છતાં પણ સ્મગલિંગ અટકવાનું નામ નથી લેતું. હવે અમે સોનાની એક મેગા ચોરી વિશે વાત કરીશું. કેનેડામાં એકસો સડત્રીસ કરોડ રૂપિયાના સોનાની ચોરી કરવામાં આવી હતી, પરંતુ હવે એની તપાસ ભારતમાં થઈ રહી છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સોનાના સ્મગલિંગ બાદ હવે અમે સોનાની ચોરી વિશે વાત કરીશું. આ ચોરી કેનેડામાં એક સૌથી બિઝી એરપોર્ટ પર થઈ હતી. લગભગ સવા બે કરોડ કેનેડિયન ડોલરના મૂલ્યના સોનાની ચોરી થઈ હતી. આપણે એને ભારતીય રૂપિયામાં કન્વર્ટ કરીએ તો એકસો ને સડત્રીસ કરોડ રૂપિયા થાય. કેટલા? એકસો સડત્રીસ. આ ચોરી છેક એપ્રિલ બે હજાર ત્રેવીસમાં થઈ હતી. હવે આપણા ભારતમાં ઈડી આ મામલે તપાસ કરી રહી છે. હવે સ્વાભાવિક રીતે તમને સવાલ થશે કે કેનેડાની ચોરીનું ભારતની સાથે શું કનેક્શન હોઈ શકે? ચોરીના કેસમાં મુખ્ય ચાર આરોપીઓ છે, જેમાંથી એક આરોપી સિમરનપ્રીત પાનેસરની ભારતમાં તપાસ કરવામાં આવી.
અને તેની પૂછપરછ પણ થઈ છે. ઈડીએ પણ તપાસ કરી. ચોરેલું સોનું વેચીને મેળવવામાં આવેલા રૂપિયાનું ભારતમાં રોકાણ કરવામાં આવ્યું છે કે નહીં એની તપાસ થઈ રહી છે. ઈડીને શંકા છે કે ચોરીના રૂપિયાથી રિયલ એસ્ટેટ જેવી મિલકતોમાં રોકાણ કરવામાં આવ્યું છે કે પછી બેંકોમાં ખોટી રીતે રૂપિયા જમા કરવામાં આવ્યા છે. ઈડી સિવાય પંજાબ પોલીસે પણ પાનેસરની વિરુદ્ધ તપાસ શરૂ કરી છે. કેટલાક ન્યૂઝ રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે તે ચંડીગઢમાં છુપાયો છે. આખરે જાણવું જરૂરી છે કે આ ચોરી કેવી રીતે થઈ. ટોરેન્ટોના પિયર્સન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સોનાની આ ચોરી થઈ હતી. એક કાર્ગો કન્ટેનર ટર્મિનલમાં લૂંટ થઈ. એર કેનેડા એરલાઇન્સની કાર્ગો ફેસિલિટીમાં એક પ્લેનમાંથી આ કન્ટેનરને ઉતારવામાં આવ્યું. એ પછી તરત જ એ આખે આખું ગાયબ થઈ ગયું. આ કન્ટેનરને એક ટ્રકમાં લઈ જવામાં આવ્યું હતું અને ત્યાંથી આરોપીઓ જતા રહ્યા. આ આખી લૂંટ જાણે કે કોઈ વેબ સિરીઝની સ્ટોરી લાગે. આ ચોરો તેમની ટ્રક લઈને સોનું રાખવામાં આવ્યું હતું એ જગ્યાએ કેવી રીતે પહોંચ્યા હતા એ પણ જાણવા જેવું છે. તેમણે ખોટો શિપિંગ ડોક્યુમેન્ટ તૈયાર કરાવ્યો, જેમાં લખવામાં આવ્યું હતું કે તેઓ સ્કોટિશ સેલ્મન નામની માછલીના લોડિંગ માટે એરપોર્ટ પર આવ્યા હતા. આ ડોક્યુમેન્ટ ખોટો હતો, પરંતુ એને જોઈને એરપોર્ટ પર કાર્ગો ફેસિલિટીમાં કોઈને શંકા જ નહોતી ગઈ. સ્વિટ્ઝરલેન્ડના જ્યુરિચથી ટોરેન્ટોના એરપોર્ટ પર સોનું આવ્યું હતું. એર કેનેડા કાર્ગો વેરહાઉસની પાસે ગોલ્ડને સ્ટોર કરવામાં આવ્યું હતું. થોડાક કલાક બાદ આ વેરહાઉસ ખાતે લોડિંગ એરિયામાં એક મોટી સફેદ ટ્રક આવી. એને જોઈને કોઈને શંકા જ ના ગઈ. એરપોર્ટ પર બધાને લાગ્યું કે તો રૂટીન માલ સામાન લઈ જવા અને લાવવા માટેનો એક રૂટીન ટ્રક છે. આ સ્કોટિશ સેલ્મન માછલીઓને એક દિવસ પહેલાં જ કાર્ગો વેરહાઉસમાં રાખવામાં આવી હતી. એરપોર્ટના અંદરના એક વ્યક્તિએ પ્રિન્ટરથી જૂનું બિલ કાઢીને એને બીજા બિલથી બદલી નાખ્યું. આ ગેંગના વ્યક્તિએ કોઈને શંકા ન જાય એના માટે ડિલિવરી વર્કર જેવા જ કપડાં પહેર્યા હતા. વળી સીસીટીવીમાં એનો ચહેરો ન પકડાય એના માટે તેણે માસ્ક પણ પહેર્યું હતું. સીસીટીવીના ફૂટેજ અનુસાર ગેંગનો ટ્રક ડ્રાઈવર વેરહાઉસમાં ગોલ્ડ ધરાવતા કાર્ગોની પાસે પહોંચ્યો હતો. એક ખાસ મશીનનો ઉપયોગ કરીને કાર્ગોને ઉઠાવીને ટ્રકમાં મૂકવામાં આવ્યો હતો. એ પછી ગણતરીની મિનિટમાં જ આ ટ્રક ગોલ્ડ ધરાવતું કાર્ગો લઈને રફુચક્કર થઈ ગયું. એ પછી એક સિક્યુરિટી કંપનીની ટ્રક એ ગોલ્ડ ધરાવતું કાર્ગો લેવા માટે એરપોર્ટ પહોંચી. આ સિક્યુરિટી કંપનીને સુરક્ષિત રીતે ગોલ્ડ એના માલિક સુધી પહોંચાડવાની જવાબદારી સોંપવામાં આવી હતી. જો કે આ કંપનીની ટ્રક લેવા આવી ત્યારે જ ખબર પડી કે સોની તો આ પહેલાં જ ગાયબ થઈ ચૂક્યો છે. આખરે કેનેડા પોલીસને આની સત્તાવાર જાણ કરવામાં આવી. આ ચોરીમાં નવ લોકોની વિરુદ્ધ આરોપ ઘડવામાં આવ્યા છે.
આ ચોરીમાં એર કેનેડા એરલાઇન્સનો કેટલોક સ્ટાફ સામેલ હતો. કેનેડાના અધિકારીઓને શંકા હતી કે આ એક મોટું ઇન્ટરનેશનલ ઓપરેશન છે. ચોરેલા સોનાના બદલામાં અમેરિકામાંથી ગેરકાયદે હથિયારો ખરીદવામાં આવ્યા હતા. આ હથિયારો આખરે કેનેડાના અપરાધીઓ સુધી પહોંચાડવાના હતા. કેનેડામાં સોનાના કાર્ગોને ટ્રકમાં ભરીને જે વ્યક્તિ લઈ ગયો હતો એ માણસ અમેરિકાના પેન્સિલ્વેનિયામાંથી પકડાયો હતો. આશ્ચર્યજનક વાત એ છે કે તેની પાસેથી પાસઠ ગન મળી આવી. ચોરેલા સોનાને વેચીને જે રૂપિયા આવ્યા એનાથી ફ્લોરિડા અને જોર્જિયામાંથી આ ગન ખરીદવામાં આવી હતી. આ હથિયારોને તે કેનેડા લઈ જવાનો હતો. આ હથિયારોથી કેનેડામાં અનેક અપરાધો થવાના હતા. અમેરિકાથી પકડાયેલો વ્યક્તિ કેનેડાનો નાગરિક હતો. તેનું નામ ડુરેન્ટ કિંગ મેકલિન. મેકલિને હથિયાર ખરીદીને કેનેડામાં લાવવા માટે પ્રસાદ રમલિંગમ નામના એક માણસની સાથે વાતચીત કરી હતી. પ્રસાદે ન્યુયોર્કમાં મેકલિનને રૂપિયા આપ્યા હતા. કેનેડાની પોલીસે આ સમગ્ર કેસની તપાસને પ્રોજેક્ટ ટ્વેન્ટી ફોર કેરેટ નામ આપ્યું છે. મેકલિન મારફત પોલીસને બીજા આઠ શંકાસ્પદો વિશે માહિતી મળી. આ આઠ વ્યક્તિ મૂળતઃ ભારત સહિત સાઉથ એશિયાના દેશોના નાગરિકો છે. કેનેડાની પોલીસે તપાસ કરી તો ખબર પડી કે એરપોર્ટના કાર્ગો ટર્મિનલમાંથી નીકળ્યા બાદ એક મહિના સુધી ટ્રક કેનેડામાં જ ફરતી રહી હતી. આરોપીઓએ રૂપિયા વહેંચી લીધા હતા. વળી સોનું ઓગાળીને વેચવામાં આવ્યું હતું, જેમાંથી મળતા રૂપિયાનો ઉપયોગ હથિયારો ખરીદવા માટે કરવામાં આવ્યો હતો. એ સિવાય સોનાનો એક મોટો ભાગ દુબઈ અને ભારતમાં મોકલવામાં આવ્યો હોવાની પણ પોલીસને શંકા છે. આ ચોરીનો માસ્ટર માઇન્ડ અરસલાન ચૌધરી ઉર્ફે સની ચૌધરી છે. અરસલાન, પ્રસાદ, પરમલિંગમ અને મેકલિન સિવાય આ કાંડમાં સિમરનપ્રીત પાનેસર પણ સામેલ હતો. તે એરપોર્ટનો ઓપરેશન કંટ્રોલ સુપરવાઇઝર હતો. તેણે જ સોનાવાળા કાર્ગોની ઓળખ કરી હતી અને તેને બહાર લઈ જવામાં પણ મદદ કરી. સિમરનની સાથે આ કાંડમાં પરમપાલ સિદ્ધુ પણ સામેલ હતો. તે પણ એર કેનેડા એરલાઇનમાં સિમરનનો કલીગ હતો. તેણે ચોરીમાં સિમરનને સાથ આપ્યો. ઉપરાંત પરમપાલનો દોસ્ત અર્ચિત ગ્રોવરનો પણ રોલ હતો. મેકલિન જે ટ્રકને ચલાવતો હતો એનો માલિક આ અર્ચિત હતો. અર્ચિતના પિતરાઈ ભાઈ અમિત જલોટાએ ચોરેલા સોનાને સંતાડ્યું હતું. આ કાંડમાં અલી રાજા અને અમ્માદ ચૌધરીની પણ ભૂમિકા છે.
ચોરી બાદ પોલીસ તપાસ કરવા માટે એરપોર્ટ પર પહોંચી. એ સમયે સિમરન જ પોલીસને કાર્ગો કમ્પાઉન્ડમાં લઈ ગયો હતો. એ સમયે તે ખૂબ જ ગભરાયો હતો. તેના હાવભાવ જોઈને પોલીસને તેના પર શંકા ગઈ હતી. કેનેડિયન પોલીસને ખબર હતી કે સિમરન કેનેડા છોડી દેશે. જોકે તેની પહેલાં ધરપકડ કરવામાં આવે તો આરોપીઓ એલર્ટ થઈ જાય, એટલે શરૂઆતમાં પોલીસે તેની ધરપકડ ના કરી અને આખરે સિમરન કેનેડા છોડીને ભારત આવવા નીકળી ગયો. ભારતમાં હવે આ કેસમાં ઈડી સિમરનપ્રીત પાનેસરના ખાલિસ્તાની સાથેના કનેક્શન અને મની લોન્ડરિંગના એંગલની તપાસ કરી રહી છે. ઈડીને શંકા છે કે ચોરેલા સોનાને વેચીને જે રકમ મેળવાઈ હતી એનો બનાવટી કંપનીઓ અને હવાલા મારફત ભારતમાં મોકલવામાં આવે હશે. કેનેડા અત્યાર સુધી ખાલિસ્તાનીઓ અને અપરાધીઓને પોષતું રહ્યું છે, જેના કારણે જ આવી મોટી ચોરી થઈ. સોનાની વાત છે તો હવે અમે તમને જણાવીશું કે સોનાની કિંમત એક લાખ રૂપિયાને પાર થશે કે નહીં. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.